જય ખોડિયારમાં, સીતારામ બધાયની, દિવાળીની શુભકામના મારા તરફથી બધાય મારા સબસ્ક્રાઈબરને. જા અજરકના કાપડમાંથી જા હાડી આવે ગઈ પાછી આપણે આ નહોતી હમણાં કીધું એને બધા માગતા હતા ને. જા પાલવ છે એનો, મહેંદી કલરનું છે લેરિયું. હમણાં કામ આપણે આ દિવાળીનો છે તહેવાર એટલે બહુ વીડિયો ઉતારવાનો મેળ નહોતો આવતો. કે આપણે આ કોઈ ઘરાક હોય પાછા કોઈ નિવેદ કરવા હોય એમાં પછી નો વારો આવે, તહેવારમાં નવરા ન થઈએ. જા લેરિયો છે મહેંદી કલરનો. ના એનો હે ને બ્લાઉઝ છે એક દાણાનું. આમાં હે ને લગડી પટો નહીં આવે. આ છે ને 1150 વાળા છે આ લેરિયા, લેરિયા ને આ બાંધણી ની આ બધી આનું એક જ કાપડ આવી છે. આ પોસા કાપડમાં આવે. આપણે આ ઈ પેલા પણ આવ્યો હતો માલથી એક વીડિયો ઉતાર્યો હતો. ને જા આ બીટ કલરમાં અસલ છે. આમાં હે ને લગડી પટો નહીં આવે. 1150 વાળી છે આ. આ બાંધણીની ડિઝાઇન છે આમાં. કાપડ જે આપણે હજરકનું આવે ને ઈ છે. જા ઝીણી ડિઝાઇનની રૂપારી બાંધણી છે અસલ. ને આ બ્લાઉઝ એક દાણાનું છે બ્લાઉઝ. આ લેરિયાનો બીજો કલર છે, આ નેવી બ્લુ માથે. જા પાલવ છે. પાછું આખું ખોલે ને આપણે દેખાડીએ ને તો ઈ કે ખબર પડે કોઈને લેવું હોય તો, એટલે ફોટા ન પછી નાખવા પડે. કોઈને લેવા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો, કે આણી તા વાટ કીધું ને જોવે, પણ એ આપણે પાસે આવે માલ તો પછી વીડિયો મેલીએ ને આપણે. જા બ્લાઉઝ, બ્લાઉઝ એ મોટા આવી છે રૂપારાથી, આખી બાઈના કરાવવા હોય ને તોય પણ થાય. ને આ લેરિયું હે ને આ 1500 વાળું હે. આમાં હે ને લગડી પટો આવી છે. જા લગડી પટો છે ને ઓલામાં લગડી પટા ને કોઈ પણ ઈ કે ફોટો પાડે ને નાખો ને તો આમાં ભાવ અલગ અલગ છે એટલે. જા પાલવ છે. આનો કલર રૂપારો ઘાટો છે એકદમ. જા બ્લાઉઝ, બ્લાઉઝ એક દાણાના છે બધાયમાં.
આ બીજું લેરિયું, આ 1500 વાળું છે. જા આમાંય લગડી પટો છે. ને આ પાલવ. પાછો આમાં ઈ કે ઓછો માલ આવે, આપણી આ બહુ નો પાછું જોતું હોય એવું આવે, એટલે કોઈને લેવા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખી દેજો. વેલા હર ઓર્ડર બુક કરાવજો. પાછો એમ કે આ માલ પૂરો થઈ જાય તો પાછો આમાં બહુ નો એટલો માલ આવતો હોય. જા બ્લાઉઝ. આ પાછી અજરકની છે, પણ આમાં બ્લાઉઝ આ હે ને પાલવમાં લગડી પટો નથી આવતો આમાં. અમુકને લગડી પટા વિનાની ગમતી હોય, અમુકને લગડી પટા વાળી ગમતી હોય, એટલે બધું અલગ અલગ આવતું હોય. ને આનો હે ને લાલ કલર છે. આની ડિઝાઇન જો બીજી છે. આ છે 1500 વાળી. પાછા એમ કે કલર આપણે જોઈએ એવા જડે ને, આ પાછા વેસે લીધા હોય પાછા કલર ઘડીકમાં આવતા નથી આપણી. આમાં લગડી પટ્ટો છે. આ 1500 વાળી છે. આ પાલવ આમાં જો અસલ હે ને બીટ કલરમાં છે. આની ડિઝાઇન બીજી છે, હાવ અલગ જ ડિઝાઇન છે. અજરકની હાડી પાછી એમ કે ઓછી આવે, આપણી થોડીક ઓછી રાખીએ, પાછી જોતી હોય એવી જડતી નથી ને. જા ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ છે, હાવ ઝીણી ડિઝાઇનનું છે આ તા એક દાણાનું. આ બીલું કલરમાં છે, એકદમ રૂપારો ઘાટો બીલું કલર છે ને આમાં હે ને લગડી પટો ને આ પાલવ છે. જા આની ડિઝાઇન, આ બધી રૂપારી અલગ અલગ ડિઝાઇન છે.
અટાણે કામ પાછી ઘરાકી થોડીક વધારે હોય આ દિવાળીની સીઝન ને લગન ગાળો ને આવી એટલે એ વીડિયો બનાવવાનો વારો થોડોક ઓછો આવે. ઘરાક હોય એટલે આપણે વીડિયો બનાવવાનો મેળ ન આવે. જા બ્લાઉઝ, બ્લાઉઝ રૂપારા મોટા આવી છે બધાયમાં. ને આ હે ને એકદમ કારો કલર છે સાડીનો. ને આનો ભાવ છે 1800 રૂપિયા. ને જાણો પાલવ એ બહુ જ જોરદાર અસલ હે. જા ખાલી પાલવ ને આ ખાલી હે ને બોર્ડર જ છે, નકર વચમાં આખી પ્લેન સાડી છે. ને આપણે આ કાળી સાડીની અટાણે બહુ ફેશન છે, અટાણે બહુ છોકરીઓ લીએ. જા બધી આ ગાળા બોર્ડરની સાડી છે, આ બોર્ડર જ ખાલી છે ને એક પાલવ. જે આપણે આ વિડીયામાં આખી સાડીનો વીડિયો ઉતારીને દેખાડીએ, જો કોઈની લેવી હોય ને તો. આમાં હે ને બ્લાઉઝ આણું નાણું આવી છે આવું જ. આમાં અલગ બ્લાઉઝ ન આવે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.